જાફરાબાદ શહેરમાં આજે ભગવાન શ્રી રામની વિશાળ શોભાયાત્રાનું આયોજન થયું હતું ત્યારે સવારના નવ કલાકે મહાઆરતી બાદ રામજી મંદિરેથી શોભાયાત્રા નીકળી હતી જેમાં ડીજે તેમજ ઢોલનગરાના ભગવાન શ્રી રામના ભવ્ય રથ તેમજ મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દુર્ગાભાઈની માતૃશક્તિની બહેનો તેમજ આરએસએસના કાર્યકરો તેમજ હિન્દુ સંગઠનના તમામ કાર્યકર્તાઓ સાથે બોળી સંખ્યામાં લોકો આ શોભાયાત્રામાં જોડાયા હતા અને ભગવાન શ્રી રામની આ શોભાયાત્રાને રામજી મંદિરથી લઈને નાના મોટા ઉષણ ગિરિરાજ ચોક નવી બજાર નવધરા બજાર તેમજ કામનાથ મંદિર થઈ અને મુખ્ય બજારમાં પહોંચી હતી અને ત્યાંથી રામજી મંદિરે પૂર્ણ થઈ હતી ત્યારે ભગવાન શ્રી રામની આ શોભાયાત્રામાં વિવિધ પ્રકારની વેશભૂષા એ આકર્ષણ કેન્દ્ર બન્યું હતું જેમાં ખાસ કરીને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ તેમજ તેમના એસપીજી કમાન્ડોએ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું આ ઉપરાંત હનુમાનજીએ પણ વિરાટ સ્વરૂપ જોવા મળ્યું હતું તેમજ શિવાજી મહારાજ પણ રથમાં સવાર થયેલ જોવા મળ્યા હતા અને ભગવાન શ્રી રામની શોભાયાત્રામાં માતૃશક્તિની તેમજ દુર્ગાવાહીની મહિલાઓએ પણ બોળી સંખ્યામાં ભગવાન શ્રી રામના નામ પર ઝૂમી ઉઠ્યા હતા રિપોર્ટર બાબુભાઈ વાઢેળ જાફરાબાદ આજ રોજ જાફરાબાદ ખાતે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ ભગવાનની જન્મજયંતિ નિમિત્તે જાફરાબાદમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ આરએસએસ તેમજ તમામ ધાર્મિક સંસ્થા દ્વારા દુર્ગાભાઈની માતૃશક્તિ બહેનો અમારા અને ભાઈઓ અને બહોળી સંખ્યામાં તમામ જ્ઞાતિજનો જાફરાબાદમાં કોળી ખારવા વાણિયા બ્રાહ્મણ સાધુ સમાજ ઇતર સમાજ તમામ સાથે રહીને સનાતન ધર્મના નામે મર્યાદા પુરુષોત્તમ ભગવાનની જ્યારે જન્મજયંતિ ઉજવતા હોય ત્યારે આ જાફરાબાદની અંદર બહોળી સંખ્યામાં એક શોભાયાત્રાનું આયોજન કર્યું હતું કે નાના ઉચાણા થાય મોટા ઉચાણા થાય ગિરિરાજ ચોક કામનાથ મહાદેવ બંદર ચોક થઈને પાછા શ્રી રામ ભગવાનના મંદિરે આજ મેં અહીંયા પૂર્ણાહુતિ કરી છે તેમાં અમારા પોલીસ સ્ટાફનો પણ ખૂબ સહયોગ રહેલો છે ટાઉનથી સાહેબનો સહયોગ રહ્યો છે મરીન્દ્ર સાહેબનો સહયોગ રહ્યો છે તમામનો અમે આ તકે બજરંગદળ અને વિશ્વ હિન્દુ પરિષદ તરીકે તરીકે તમામનો અમે અહીંથી આભાર વ્યક્ત કરે છે કે પૂરો સહયોગથી આજ અવડી મોટી બહોળી સંખ્યા જાફરાજમાં હોવા છતાં પણ સફળતાથી શાંતિથી અમારી આ રેલીને અમે અમે પૂર્ણ કરીએ છીએ અને ભગવાન રામચંદ્રને પ્રાર્થના કરીએ કે આખું વર્ષ આવનારું વર્ષ હિન્દુ ધર્મ માટે હિન્દુસ્તાન માટે થઈને ભારત દેશ માટે પ્રગતિનું રહે અને ખૂબ પ્રગતિ દેશ કરે છોડાય કળાએ દેશ ખેલે એવી આજના પાવન દિવસે ભગવાન રામચંદ્રના ચરણમાં પ્રાર્થના કરીને અસ્તુ ભારત માતાજી